Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રવીણા ડી કે દ્વારા લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તૈયારીઓના ભાગરૂપે ઇવીએમ સ્ટ્રોંગ રૂમ અને મતદાન મથકની મુલાકાત લેવામાં આવી. આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તૈયારીઓના ભાગરૂપે અમદાવાદના જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રવીણા ડી કે દ્વારા ઇવીએમ સ્ટ્રોંગ રૂમ અને મતદાન મથકની મુલાકાત કરવામાં આવી હતી. મતદાન મથકની મુલાકાત શહેર પોલીસ કમિશનર જીએસ મલિક પણ સહભાગી બન્યા. જિલ્લા કલેક્ટર અને શહેર પોલીસ કમિશનર સહિતના મહાનુભાવોએ અમદાવાદ પૂર્વ લોકસભાના બાપુનગર વિધાનસભાના મતદાન મથક અને ઇવીએમ સ્ટ્રોંગ રૂમની મુલાકાત લીધી હતી. આ ઉપરાંત બીએસએનએલ આઈડીસી ડેટા સેન્ટરની પણ મુલાકાત કરવામાં આવી. મતદાન મથક અને ઇવીએમ સ્ટ્રોંગ રૂમ ખાતે કોઈ ખલેલ ન પહોંચે અને ગોપનીયતા જળવાઈ રહે તેમજ કેન્દ્રીય ચૂંટણી પંચ તરફથી આપવામાં આવેલ સૂચનાઓની ચુસ્ત અમલવારી થઈ શકે તે અન્વયે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. આ ઉપરાંત કાયદો અને વ્યવસ્થાને લઈને પણ જરૂરી સૂચનો આપવામાં આવ્યા. સાથે સાથે મતદાનના દિવસે મતદાન મથક પર તમામ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરી શકાય તે બાબતે પણ વિચાર વિમર્શ કરાયો હતો.